અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે છત્રીસમા એપિસોડમાં આપણે જોઈશું કે તત્કાલીન મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંતે કે કે નાયરનું રાજીનામું સ્વીકાર્યું ન હતું અને તેમના દ્વારા સૂચવવામાં આવેલા અન્ય માર્ગને પસંદ કર્યો હતો. જો કે પછી કે કે નાયર ફૈઝાબાદના ડીએમ રહ્યા. ભગવાન રામલલ્લાની મૂર્તિને જાળીથી ઘેરી દેવામાં આવી હતી, સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી અને પૂજારીઓની સંખ્યામાં ઘટાડો થયો. તે સમયે મામલો કોર્ટમાં હતો. કોર્ટનો નિર્ણય ઓગણત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આવ્યો. નિર્ણયમાં એડિશનલ મેજિસ્ટ્રેટે સમગ્ર વિસ્તારને મ્યુનિસિપલ બોર્ડના ચેરમેનની દેખરેખ હેઠળ રાખવાનો આદેશ જારી કર્યો હતો. સંકુલના દરવાજાને તાળું મારી દેવામાં આવ્યું અને પછી વિવાદિત માળખાનો મસ્જિદ તરીકે ઉપયોગ બંધ કરી દેવામાં આવ્યો. જે બાદ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ફરી અરજી દાખલ કરવામાં આવી હતી. આ વખતે અરજી અખિલ ભારતીય રામાયણ મહાસભાના મહાસચિવ ગોપાલસિંહ વિશારદે દાખલ કરી. વધી જાણીશું આગળના એપિસોડમાં.